માથી, માર્ક અને લ્યુક લખે છે, સંત યોહાન એવું કહે છે કે મેં તો તમને પાણીથી સ્નાન સંસ્કાર કરાવ્યો છે, પણ મારા પછીથી આવનાર એ તમને પવિત્ર આત્મા વડે સ્નાન સંસ્કાર કરાવશે. પ્રેષિતના ચરિતો પહેલો અધ્યાય અને પાંચમા વચનમાં આ જ બાબત ઈસુ પોતે પોતાના મુખમાંથી બોલે છે.
યોહાન તો કેવળ પાણીથી સ્નાનસંસ્કાર કરાવતા હતા,
યોહાન તો કેવળ પાણીથી સ્નાન સંસ્કાર કરાવતા હતા, ઈસુ પોતે બોલે છે,
તમને થોડા જ દિવસોમાં પવિત્ર આત્માથી સ્નાનસંસ્કાર કરાવવામાં આવશે.
પણ થોડા જ દિવસોમાં, થોડા જ સમયમાં તમને પવિત્ર આત્મા વડે સ્નાન સંસ્કાર કરાવવામાં આવશે. ઈસુ પોતે બોલે છે. પ્રેષિતોના ચરિતો બીજો અધ્યાય અને બત્રીસમું વચન.
આ ઈસુને ઈશ્વરે ફરી સજીવન કર્યા છે,
આ ઈસુને ઈશ્વરે ફરી સજીવન કર્યા છે,
એના અમે બધા સાક્ષી છીએ.
એના અમે બધા સાક્ષી છીએ. શિષ્યો આ કબૂલાત કરે છે, પોતાના મુખથી કબૂલાત કરે છે કે ઈશ્વરે ઈસુને મૃત્યુમાંથી પાછા સજીવન કર્યા છે. જ્યારે આ કબૂલાત કરીએ છે ત્યારે આપણો બચાવ થઈ જાય છે, આપણો ઉદ્ધાર થાય છે. એ રોમ દસ નવમાં,
જો જો તું તારા હોઠે એમ કબૂલ કરતો હોય કે
જો તું તારા હોઠે એમ કબૂલ કરતો હોય કે
ઈસુ પ્રભુ છે
ઈસુ પ્રભુ છે
અને તારા અંતરથી એમ માનતો હોય કે
અને તારા અંતરથી એમ માનતો હોય કે
તેમને ઈશ્વરે મરેલામાંથી સજીવન કર્યા હતા,
તેમને, ઈસુને ઈશ્વરે મરેલામાંથી સજીવન કર્યા હતા,
તો તારો ઉદ્ધાર થશે.
તો તારો ઉદ્ધાર થશે. લોકો આગળ શિષ્યોએ આ કબૂલાત કરી કે ઈશ્વરે ઈસુને મૃત્યુમાંથી સજીવન કર્યા છે, એટલે શિષ્યોનો ઉદ્ધાર થયો. વચન અનુસાર, હું નથી કહેતી, કે જે કબૂલાત કરે છે કે ઈસુ પ્રભુ છે અને ઈશ્વરે તેમને મૃત્યુમાંથી સજીવન કર્યા છે, તેમનો ઉદ્ધાર થયો છે. હવે આ કબૂલાત પછી આધ્યાત્મિક રીતે જો આપણે સમજીએ તો એ લોકોનો તો ઉદ્ધાર થયેલો, પરંતુ હજી કાંઈક બાકી હતું. એ શક્તિ, એ પાવર બાકી હતા. અને ત્યારે લુક ચોવીસ ઓગણપચાસમાં અને પ્રેષિતોના ચરિતો એક ચાર, ત્યાં ઈસુ શું બોલે છે?
અને ધ્યાન રાખજો,
અને ધ્યાન રાખજો,
મારા પિતાએ જે વરદાન આપવાનું વચન આપેલું છે
મારા પિતાએ જે વરદાન, પવિત્ર આત્માનું વરદાન, મારા પિતાએ જે વરદાન આપવાનું વચન આપેલું છે
તે હું તમને મોકલીશ,
તે હું તમને મોકલીશ,
એટલે તમને ઈશ્વર તરફથી શક્તિ મળે ત્યાં સુધી
એટલે તમને ઈશ્વર તરફથી શક્તિ મળે ત્યાં સુધી
તમે આ શહેરમાં જ રહેજો.
તમે આ શહેરમાં જ રહેજો. ઈસુ સ્પષ્ટ ઇન્સ્ટ્રક્શન આપે છે કે તમને પિતાની પ્રોમિસ છે કે પવિત્ર આત્માથી સ્નાન સંસ્કાર કરાવવામાં આવશે. તો ઈસુ કહે છે કે જ્યાં સુધી એ મળે, ઈશ્વરની એ શક્તિ મળે ત્યાં સુધી આ શહેરમાં જ રહેજો.
પછી તેમણે તેઓની સાથે ભોજન કરતા કરતા
પછી તેમણે, એટલે કે ઈસુએ શિષ્યોની સાથે ભોજન કરતા કરતા
તેમને આજ્ઞા કરી હતી કે
તેમને આજ્ઞા કરી હતી કે આજ્ઞા, હવે આજ્ઞા કરે છે,
યરૂશલેમ છોડી જશો નહીં, છોડીને જશો નહીં,
યરૂશાલેમ છોડીને જશો નહીં.
પણ પિતાએ જેનું વચન આપ્યું છે
પણ પરમપિતાએ, પિતાએ, સ્વર્ગીય પિતાએ જે વચન આપ્યું છે તે
તેની તેની રાહ જોજો.
તેની રાહ જોજો.
એને વિશે મેં તમને વાત કરેલી છે.
એને વિશે મેં તમને વાત કરી છે. ઈસુ કહે છે કે શિષ્યોને કે મેં તમને વાત કરી છે. બે જગ્યાએ ઈસુ કહે છે કે જ્યાં સુધી તમને પવિત્ર આત્મા, ઈશ્વર પિતાએ આપેલી પ્રોમિસ, એ પવિત્ર આત્મા, એ શક્તિ જ્યાં સુધી પ્રાપ્ત ના થાય ત્યાં સુધી તમે આ જગ્યા છોડીને જશો નહીં. પ્રેષિતોના ચરિતો પહેલો અધ્યાય આઠમું વચન.
પણ પવિત્ર આત્મા જ્યારે તમારા ઉપર ઉતરશે
પણ પવિત્ર આત્મા જ્યારે તમારા પર ઉતરશે, ઈસુ શિષ્યોને કહે છે કે પવિત્ર આત્મા જ્યારે જ્યારે તમારા પર ઉતરશે
ત્યારે તમને શક્તિ પ્રાપ્ત થશે.
ત્યારે, જ્યારે પવિત્ર આત્મા તમારા પર ઉતરશે ત્યારે તમને શક્તિ પ્રાપ્ત થશે. આ બે શબ્દોનું ગુજરાતીની ભાષામાં જો આપણે મહત્વ સમજીએ, જ્યારે પવિત્ર આત્મા મળશે ત્યારે શક્તિ મળશે.
અને આગળ સાંભળીએ.
અને તમે યરૂશાલેમમાં,
અને તમે યરૂશાલેમમાં,
સમસ્ત યહૂદિયામાં
સમસ્ત યહૂદિયામાં અને શમરૂનમાં
અને સમરૂનમાં અને ઠેઠ ધરતીના છેડા સુધી મારા વિશે સાક્ષી પૂરશો.
અને ઠેઠ ધરતીના છેડા સુધી મારા વિશે સાક્ષી પૂરશો. ઈસુ કહે છે કે મારા વિશે સાક્ષી પૂરવાની છે, પણ ઈસુ કહે છે તમે તમારી શક્તિથી, તમારા બલબૂતાથી ના કરી શકો. જ્યારે તમારા પર પવિત્ર આત્મા ઉતરશે ત્યારે તમે આખી દુનિયામાં મારી સાક્ષી પૂરશો, મારા વિશે કહેશો, મારા બલિદાન વિશે કહેશો. હવે એક સમય એવો આવ્યો કે જ્યારે શિષ્યોએ પોતાની નરી આંખે જોયું કે ઈસુને કેટલી પીડા આપવામાં આવી, કઈ હદ સુધીનું દુઃખ ઈસુને આપવામાં આવ્યું. શારીરિક દુઃખ, ઈસુને મેણા મારવામાં આવ્યા, ઈસુની જે હયાતી, આઈડેન્ટિટી, એના પર પ્રહાર કરવામાં આવ્યા. જ્યારે ઈસુ ક્રૂસ પર હતા ત્યારે કહે છે, જો તું ઈશ્વરનો પુત્ર હોય તો તારી જાતને બચાવ ને. શિષ્યોએ જોયું કે ઈસુની આ હાલત થઈ છે. વર્ણન તો કહે છે કે ઈસુનું રૂપ એટલું બધું વિકરાળ થઈ ગયેલું કે લોકો ઈસુના મુખ સામે જોઈ શકતા નહોતા, કારણ કે એ ફેસ, એમનું મુખ ડરામણું થઈ ગયેલું. અને ત્યારે શિષ્યો ઈસુને છોડીને સંતાઈ ગયા, ભાગી ગયા, ત્યાંથી નાસી છૂટ્યા. સંત પિતર ઈસુને એક વખતે કહે છે કે મારે તમારા માટે મરવાનું હશે તો પણ હું તમારી સાથે જ રહીશ. જ્યારે ઈસુને પકડવામાં આવ્યા ત્યારે સંત પિતરે, એ ત્યારે પિતર હતા, ત્યારે ઈસુને ત્રણ વાર નકાર્યા. પિતર કહે છે કે હું તો એમને ઓળખતો જ નથી. ઈસુને ઓળખવા માટે પણ સંત પિતરે ના પાડી દીધી. એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર સંત પિતર ના પાડે છે. અને ઈસુએ ક્રૂસ ઉપર પોતાનો પ્રાણ પિતાના હાથમાં સોંપ્યો. કબરમાં એમને દફનાવવામાં આવ્યા અને ત્રીજા દિવસે ઈસુનું પુનરુત્થાન થયું.
એ પુનરુત્થાન થયું અને એ સમય શિષ્યો તો એટલા ગભરાયેલા હતા કે જાહેરમાં નહોતા ફરતા, એક રૂમમાં સાથે મળીને બધા પ્રાર્થના કરતા હતા. ત્યારે ઈસુ શિષ્યો પાસે એ બંધ બારણામાં, બંધ રૂમમાં દાખલ થાય છે અને એમની સાથે વાત કરે છે. એમને એમનું પુનરુત્થાન થયું છે એ વિશે એમને હિંમત આપે છે. ઈસુએ કીધેલું કે પિતાએ જેનું વચન આપ્યું છે એ શક્તિ, એ પવિત્ર આત્માની જ્યાં સુધી તમને પ્રાપ્તિ ના થાય ત્યાં સુધી આ જગ્યા છોડશો નહીં, આ જગ્યાએથી બહાર બીજી કોઈ જગ્યાએ જશો નહીં. અને શિષ્યો એ પ્રભુની આજ્ઞાનું પાલન કરે છે. અને પ્રેષિતોના ચરિતો બીજો અધ્યાય અને ચોથા વચનમાં,
એ બધામાં પવિત્ર આત્માનો સંચાર થયો
તે બધામાં પવિત્ર આત્માનો સંચાર થયો
અને તેના તરફથી થતી બોલવાની પ્રેરણા અનુસાર
અને તેના તરફથી, એટલે કે પવિત્ર આત્માની પ્રેરણા અનુસાર
તેઓ ભિન્ન ભિન્ન ભાષામાં બોલવા લાગ્યા.
તેઓ ભિન્ન ભિન્ન ભાષામાં બોલવા લાગ્યા. આ છે પવિત્ર આત્માનો પ્રભાવ, આ છે પવિત્ર આત્માની શક્તિ કે એ મળ્યા પછી બધા જ શિષ્યો ભિન્ન ભિન્ન ભાષામાં બોલવા લાગ્યા. જ્યારે શિષ્યોને પવિત્ર આત્માની પ્રાપ્તિ થઈ અને એ લોકો ભિન્ન ભિન્ન ભાષામાં બોલવા લાગ્યા, ત્યારે એ સ્થળે હિબ્રુઓ રહેતા હતા, ગ્રીક લોકો રહેતા હતા, ઘણી ભાષા બોલનારા લોકો ત્યાં રહેતા હતા. અને શિષ્યોએ જ્યારે આ ભિન્ન ભિન્ન ભાષામાં બોલવાનું શરૂ કર્યું ત્યારે આજુબાજુથી લોકો ત્યાં ભેગા થઈ ગયા અને એ લોકોએ અનુભવ્યું કે આ શિષ્યો અમારી માતૃભાષામાં જ બોલે છે, અમે જે ભાષા બોલીએ છીએ એ ભાષામાં જ બોલે છે. અને ત્યારે લોકોમાંથી એવી કોમેન્ટ આવી કે આ લોકોને દારૂનો નશો ચડ્યો છે. બે તેરમાં અમુક લોકો શિષ્યો વિશે શું કહે છે આપણે સાંભળીએ.
ત્યારે બીજા કેટલાકે મસ્કરીમાં કહ્યું,
ત્યારે બીજા કેટલાકે મશ્કરીમાં કહ્યું,
એમને દારૂનો કેફ ચડ્યો છે.
એમને દારૂનો કેફ ચડ્યો છે, નશો ચડ્યો છે, એટલે આ આવું બોલે છે.
હવે શિષ્યો તો અન્ય ભાષામાં બોલતા હતા અને તે પણ પવિત્ર આત્માની શક્તિથી, પવિત્ર આત્માના પ્રેર્યા એ લોકો અન્ય ભાષામાં બોલતા હતા, પણ બીજા લોકો સમજી નહોતા શકતા એટલે એ લોકો શિષ્યોની મશ્કરી કરતા હતા. ત્યારે પવિત્ર આત્માની પ્રાપ્તિ થયા પછી સંત પિતર પહેલી વાર ઊભા થાય છે. તે વખતે પહેલા જ જાહેર પ્રવચન પછી ત્રણ હજાર લોકો બાપ્તિસ્મા લે છે. ત્રણ હજાર લોકો ઈસુને સ્વીકારે છે. વચન અનુસાર જે ઈસુને સ્વીકારે છે પ્રભુ તરીકે અને કબૂલ કરે છે કે ઈશ્વરે તેમને મૃત્યુમાંથી સજીવન કર્યા છે, એ લોકોને ઉદ્ધાર મળે છે. ઉત્તરોત્તર જો તમે પ્રેષિતોના ચરિતો વાંચો તો સંત પિતર અને સંત પાઉલ મંદિરમાં જતા હોય છે અને ત્યાં પેલો જન્મથી લૂલો માણસ મંદિરના દરવાજા પાસે બેઠો હોય છે અને એ માણસ સંત પિતર અને સંત પાઉલની સામે એક આશાભરી નજરે જુએ છે, કંઈક મળે એ હિસાબથી. ત્યારે સંત પિતર શું બોલે છે? સોનું કે રૂપું મારી પાસે નથી, પણ મારી પાસે જે કાંઈ છે તે હું તને આપું છું. નાઝરેતના ઈસુના નામમાં ઊભો થા અને ચાલ. અને તે માણસ એ ક્ષણથી, એ દિવસથી ચાલે છે, થેગડા મારે છે, કૂદકા મારે છે. અને જ્યારે ફરોશીઓ, પુરોહિતો, આ બધા લોકો જુએ છે ત્યારે આ શિષ્યોનો પુષ્કળ વિરોધ કરવામાં આવે છે. પણ હવે આખી દુનિયા વિરોધ કરે છે તે છતાં શિષ્યો ડરતા નથી. હવે શિષ્યોની અંદર એક પાવર, એ શક્તિ, ઈશ્વરની શક્તિ, પવિત્ર આત્મા છે. હવે ઈસુ વિશે બોલવા માટે, ઈસુની સાક્ષી બનવા માટે શિષ્યોને કોઈ રોકી શકતું નથી. અને આ છે પવિત્ર આત્માથી મળેલું બાપ્તિસ્મા. પવિત્ર આત્માથી બાપ્તિસ્મા થાય એ વ્યક્તિ ઈસુનું વચન બોલતા ડરે નહીં, ઈસુની સાક્ષી પૂરતા ડરે નહીં, ઈસુના બલિદાન વિશે બોલતા ડરે નહીં, ઈશ્વરના રાજ્યની વાતો કરતા ડરે નહીં. અને ત્યારે પવિત્ર આત્મા પોતે જે તે વ્યક્તિને આ બધી બાબત માટેના રેવલેશન્સ, ખુલાસા આપે છે. કોઈ વ્યક્તિ સંત પિતર કે બીજા શિષ્યોને આ શક્તિ આપી નહોતી શકતી. માત્ર પવિત્ર આત્માની શક્તિથી શિષ્યો પાવર થી ભરાઈ ગયા અને પછી મૃત્યુ સુધી એ લોકોને ઈસુ વિશે સાક્ષી પૂરતા કોઈ રોકી શક્યું નહીં. આ છે પવિત્ર આત્માનું બાપ્તિસ્મા. આ છે અન્ય ભાષા બોલવાથી મળતી શક્તિ. અન્ય ભાષા પ્રભુ ઈસુ માર્ક સોળ સત્તરમાં કહે છે કે જેને શ્રદ્ધા હશે તે અન્ય ભાષા બોલી શકશે. અન્ય ભાષા બોલવામાં પુષ્કળ પાવર છે, શક્તિ છે. અન્ય ભાષા બોલ્યા પછી તમારું જીવન નોર્મલ નથી રહેતું, સામાન્ય નથી રહેતું, પણ એ સુપર નેચરલ બની જાય છે. તમારા એક એક નિર્ણયોમાં, તમારા રોજિંદા જીવનમાં તમે એ પાવર, તમે એ શક્તિ, તમે એ સુપર નેચરલ જીવન અનુભવી શકો છો. અને આ માત્ર શિષ્યો પૂરતું મર્યાદિત નથી. હું અને તમે ઈસુના શિષ્યો છીએ. આપણને પણ પ્રભુએ એફેસસ એક ત્રણ અનુસાર સઘળી આધ્યાત્મિક બક્ષિસો આપીને ધન્ય કર્યા છે. મારીને તમારી અંદર એ અન્ય ભાષા બોલવાની કૃપા, એ અન્ય ભાષા આપણા આત્માની અંદર છે. આપણે એને એક્ટિવેટ કરવાની છે, આપણે એને બહાર કાઢવાની છે. હું અને તમે, પ્રભુએ આપણને એક કામ આપ્યું છે. માર્ક સોળ પંદરમાં ઈસુએ મને ને તમને આ કામ આપ્યું છે. ત્યાં ચોખ્ખું લખ્યું છે, જાઓ અને આખી સૃષ્ટિમાં, આખી દુનિયામાં મારો શુભ સંદેશ ફેલાવો. શુભ સંદેશ એટલે શું? શુભ સંદેશ એટલે કે મેં ને તમે જીવન દરમિયાન પુષ્કળ પાપો કર્યા છે અને મૃત્યુની ઘડી સુધી માનવ પ્રકૃતિના કારણે આપણે પાપ કરવાના છીએ. પણ જો આપણે ઈસુને પ્રભુ તરીકે સ્વીકારીએ અને આપણા મુખે બોલીએ, અંતરથી માનીએ અને મુખે કબૂલ કરીએ કે ઈશ્વરે તેમને મૃત્યુમાંથી પાછા સજીવન કર્યા છે, તો એની કૃપાના કારણે, એણે વેઠેલા દુઃખના કારણે ઈસુના લોહીમાં મારા અને તમારા પાપો ધોવાઈ જાય છે. એટલે કે શુભ સંદેશ એટલે કર્મ ઈસુ કરે, દુઃખ ઈસુ વેઠે અને માત્ર ઈસુમાં શ્રદ્ધા રાખવાથી, એના બલિદાનમાં શ્રદ્ધા રાખવાથી આપણા પાપો ધોવાઈ જાય છે અને આપણને અનંત જીવન મળે છે. આ છે શુભ સંદેશ.
ઈસુએ મને ને તમને કામ આપ્યું છે કે આખી સૃષ્ટિમાં જાઓ અને મારો શુભ સંદેશ ફેલાવો, મારા કરેલા કાર્યો વિશે લોકોને જણાવો. પવિત્ર આત્માની શક્તિ વડે આપણે આ કરી શકીએ છીએ. શિષ્યો પુષ્કળ ચમત્કારો કરી શક્યા. સંત પિતર તો કોઈ જગ્યાએથી પસાર થવાના હોય એ પહેલા બીમાર લોકો ત્યાં જે તે જગ્યા પર બેસી જતા હતા. કેમ? તો કહે છે કે સંત પિતરનો પડછાયો પડે અને એમને સાજાપણું મળે. એમના સંત પિતરના અંગને અડેલો કાપડનો ટુકડો જો બીમાર વ્યક્તિને અડાડવામાં આવે તો બીમાર વ્યક્તિ સાજી થઈ જાય. આ શિષ્યો એક સમય ડરપોક હતા, બીકણ હતા, આમાંનું કંઈ પણ નહોતા કરી શકતા. પણ પવિત્ર આત્માની પ્રાપ્તિ થયા પછી, અન્ય ભાષામાં બોલ્યા પછી શિષ્યોનું જીવન, પ્રેષિતોનું જીવન બદલાઈ ગયું. હજી આપણી પાસે સમય છે. અન્ય ભાષા બોલવા માટે આપણે પ્રભુ પાસે માંગીએ અને પ્રયત્ન કરીએ. અન્ય ભાષા બોલ્યા પછી આપણામાં આપણી શક્તિથી નહીં પણ પવિત્ર આત્માની શક્તિથી, જે ઈસુ કહે છે કે જેને શ્રદ્ધા હશે તે અબદૂતો કાઢશે, સાજાપણું આપશે, અન્ય ભાષા બોલશે, ઝેરી પીણું પીશે તો એમને અસર નહીં થાય. આ બધું જ શક્ય છે. આ બધું જ આપણા માટે શક્ય છે. આપણને મૃત્યુ પછી ઈસુ કહેશે કે મેં તને કામ આપ્યું હતું, મેં તને પવિત્ર આત્માની ભેટ આપેલી. ક્રૂસ ઉપરથી ઈસુ બોલે છે ને કે મને તરસ લાગી છે. એ સૃષ્ટિનો સર્જનહાર, સ્વર્ગનો રાજકુમાર, શું એને પાણીની તરસ લાગી છે? ના, મારા વાલાઓ, પ્રભુ આપણને કહે છે કે આત્માઓ બચાવીને મારી પાસે લાવો. ઈસુને આત્માઓની તરસ લાગી છે અને એ કામ આપણે માત્ર પવિત્ર આત્માની શક્તિથી કરી શકીએ છીએ, આપણી શક્તિથી થઈ શકે જ નહીં. આજે પ્રભુ પાસે ખાસ માંગીએ પવિત્ર આત્માનું એ બાપ્તિસ્મા, અન્ય ભાષામાં આપણે બોલીએ અને પ્રભુએ આપેલું કામ આપણે પૂર્ણ કર્યા પછી જ ઈસુને મળીએ. પવિત્ર આત્મા અત્યારે જેટલા લોકો સાંભળી રહ્યા છે એ બધા માટે પવિત્ર આત્મા, તમારી એ શક્તિ, એ તમારી કૃપા એ લોકો માટે માંગી લઉં છું. પવિત્ર આત્મા, તમારો સાથ લઈને, તમારી શક્તિ લઈને અમે લોકોને સાજાપણું આપીએ, અપદૂતો કાઢીએ, અન્ય ભાષામાં બોલીએ. પવિત્ર આત્મા, અમને મદદ કરો. Thank you, Holy Spirit. Thank you, Jesus. Thank you, Abba પિતા. Thank you, Lord. Amen.